आनी पड़ेगी मेरी जान, अभी माणसो हमको डाकने के लिए सोच नहीं रहे।
બધા કેટલા રન કર્યા બધા?
तीन रन का बलदेव भाई तीन रन का हुआ है।
પહેલી ઓવરમાં દસ રન કર્યા છે. મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, વિડીયોને વધારો. બોલ, કેટલા રન કર્યા મેદા? તો રોડના કોઈ કર્યા નથી. બોલે catch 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 catch. ઓલી ભાઈએ, મેદે ભાઈએ પાંચ રન કર્યા છે પહેલી ઓવરમાં. ઉતર્યા છે, રહ્યા છે મેદાને વિકેટ પડી એટલે આઉટ થઈ ગયો છે મેદો. હવે વિજય ભાઈ ઉતરે છે ફિલ્ડિંગમાં. વિજય ભાઈએ છક્કો માર્યો. મેદા હાથ દડો લાય, દડો લાય. ઓવરના પંદર રન કર્યા છે વિજય ભાઈએ. હા દેખ, વાહ મેદા વાહ, આઉટ કર્યો, વિકેટ.
લે હવે લાસ્ટ બોલ.
લાસ્ટ બોલ ને ચલો છેલ્લી ઓવર. મેદા કેચ કેચ
પતી ગયું લે, પતી ગયું.
છે.
જો એક રન પાડ.
આ શાલે લુકવાડીએ બેઠી છે. બધે પૈસે એ રમે છે. હા હાલા, ચોકો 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 પર આવી છે. મારા ભલે પૈ આયા છે. ભલા ચોકો, વાહ વાહ, વેરી ગુડ.
માર માર પણ માર ના માર દે વગર બિલ્ડિંગ ભર્યા વગર રમવા આવે તો એવો દાવ દે. તો રસ્તે ભાઈએ હવે.